जो मेरा यहाँ पर काम हो गया ना तो तेरे को 1 लाख। ये ना रामलीला।
હાલો હાલો હાલો, ભારત માતા કી.
क्या क्या क्या? अचानक हमला अचानक हुआ था।
આજ આનંદ આજ ઉસરના સલાણો ને સખી અમારા ગામડામાં કંચન વર્ષા મેં કંચન કહેતા હોનું, હોનાનો વરસાદ થાય નહીં, પણ એક આવું કાર્ય અહીંયા ઊભું કર્યું છે.
हमला।
સાહેબ બોલ્યા, બધું સાચું બોલ્યા છે. જે કાંઈ એક માહોલ છે, અમારા બાપુ પણ અહીં બેઠા છે. તો આ તમે બધું સાંભળે, બધા ભેળા થયા ને, આને હોનાનો વરસાદ કહેવાય. પણ એક વાત એવી કરી દો, તમને મજા આવે તો તાળી પાડજો, નકર કોઈ દી મેં કોઈ કીધું નહીં તાળી પાડજો. જુનાગઢમાં નરસિંહ મહેતા અને ગુરુદત્ત પીરા છે, અહીંયા જંગલ ઝાડી છે, પણ ડાલા મખા ડણકો દીએ એની ડણક કાઠિયાવાડી છે.
જય હો.
નો ખાવાનું ખાવા માંગ્યું, મહેમાનમાં બરાડી છે, પણ ખાનુની ખાંટીને ખવડાવી દીધો, એનો બાપ કાઠિયાવાડી છે. એટલે કહેવાના બે શબ્દ એ છે કે આજે આ કાર્યક્રમમાં અંબારભાઈ વ્યાસ, મહાકાળી ભવાઈ મંડળના કલાકારો અહીં જે બોલવામાં આવ્યા છે, અને એના માટે હું 40 વર્ષે મારી ઘરવાળીને તેડવા ગયો અને તેડીને હું આવ્યો. ક્યાં ગઈ, ક્યાં ગઈ? મને કે 100 રૂપિયા આપો. 100 રૂપિયા આપ્યા, ગરડે ઉતરી. મને કે હું નાસ્તો લઈ ગયો. ગઈ ક્યાં?
એલા એલા.
અરે
આવ્યા.
ક્યાં ગઈ કહું છું?
હાલો, એ ક્યાં ગઈ, ક્યાં ગઈ, શું કરો છો?
હા,
આ બેઠી મારા દેર પાસે.
અરે રામ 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 રામ,
જો અહીંયા બધા નાના નાના મારા દેર બેઠા છે, એની પાસે બેઠી છું.
ઈ મારા મિત્ર છે, બધા ભાઈબંધ છે.
તમારા મિત્ર છે? આ બધા તમારા મિત્ર છે?
હા, 40 વર્ષે તેડીને આવ્યો છો.
હા હા. ઓહો હો, સદા શું કીધું?
અને સતી, આ ગામ મારું, આ મકાન મારું, આ ઘર મારું, આંગણું મારું, અને તમે લાજ કોઈને કાઢો?
મકાન તમારું, લે. અરે લાજ, અહીંયા તમારાથી કોઈક મોટા બેઠા હોય, મારે જેઠ થતા હોય, તમારાથી મોટા થતા હોય, મારે લાજ કાઢવી પડે કે ન કાઢવી પડે?
હા, હા હા હા, નહીં નહીં, બધા મારા મિત્ર, મારા ભાઈબંધ છે, તો તમારા મુખના દર્શન કરાવો.
નહીં, નહીં ખોલું, મારી લાજ નહીં ખોલું.
હે નહીં, અરે સતી, સતી, અરે મુખના દર્શન કરાવો.
હા હા, મને શરમ આવે છે.
સર્વ ઠેકાણે ક્યાં થોડા લાજ ઉગાડ ને
બંધ કરી દો. ના ના, મારા
ઉઘાડી નાખું.
થાય પછી
ચાર્જિંગ.
અહીંથી બધા તમારાથી નાના નાના છે.
નહીં.
બધા મારા ભાઈબંધ મિત્રો છે અને આ બધા વડીલો
મિત્ર છે, એટલે કોઈની લાજ નહીં કાઢવાની.
ભાઈબંધ અરે આવ્યો, ભાઈબંધ અરે આવ્યો.
લાજ નહીં કાઢવાની.
એ આ લાજ ઉઘાડી તો બીજું શું?
બા જોઈ લો, 40 વર્ષે તેડીને લાવ્યો. હા, હવે ઘરકામ બધા તારે કરવાના છે.
ઘરકામ, ઘરના બધા કામ મારે કરવાના.
બધા કામ વાળી નાખવાની, રોટલી બનાવવાની, ચા બનાવવાનો અને સાફ સફાઈ રાખવાની.
હા હા. પછી બીજું બીજું બીજું
અને આમ જો તને તેડીને હું આવ્યો એને 1 કલાક થઈ, પણ તું મોડી પડી, મને ચા પીવી છે, મારે આટલું ચા બનાવી દે.
એ તો ઠીક છે. તમે મને તેડવા આવ્યા તઈ કહેતા કે મારે મોટા મોટા બંગલા છે, ઘરે ગાડીઓ છે.
હા
આ તમે અહીંયા તો ઢાળિયામાં લઈ આવ્યા, ક્યાં લઈ આવ્યા તમે મને?
સતી, તને ન ખબર હોય, બંગલા ગરડામાં છે, ઢસાણ છે, અને આ તો
અરે સતા,
અડધો જ બધો
ગામડું છે. અહીંયા આપણા વડવા રહેતા ને એટલે ઢાળિયામાં આવવું પડે.
ઓહો, સિટીમાં તમારા મકાન છે, કાંઈ વાંધો તો આપણે ત્યાં કેદી જવાનું?
ક્યાં છે એ બે દી પછી. પેલા એક કામ કર, તું દૂધ લઈ આય, ચા બનાવ, મારે ચા પીવી.
મસ્ત વિડીયો બનાવ્યો.
પણ હજી તો તમે મને તેડી આવ્યા છો, હજી તો આ પહેલો દી છે મારો.
નિશાનો ફરીથી બનાવવો પડ્યો, મનનો મજા આવી.
હા
આ ગામમાં હું કોઈને ઓળખતી નથી.
હા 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 હા.
દુકાન ક્યાં હોય, દૂધ લેવા ક્યાં જવું, ચા મારે ક્યાં બનાવી, ક્યાં રસોડું છે મને કઈ ખબર ન હોય,
અરે ઓ
તો હું જાઉં ક્યાં?
ગામમાં જા, દુકાન આવે,
એ જો હોય એ તો
નહીં નહીં જાઉં,
જા
મૂકી દીધો તોય બનાવ.
મેં કઈ ભાડ્યું નથી.
તો ગામમાં જા અને દુકાને પૂછવાનું દૂધની ઠેલી છે, એટલે દૂધની ઠેલી ત્યાં મળે.
હા,
એમ તો
હા,
દરિયા છે ને દૂધના.
ગામમાં જાઉં અને હમણાં આવું.
ચા બનાવ, જલ્દી આવો.
હા.
હા, આને મોકલી ચા બનાવવા. હવે મારી બેનને બોલાવું. હા, મારી બેન રસીલા, રસીલા આવ, રસીલા.
એ ભાઈ, અરે વાહ, નામે ગોતી લીધું.
હા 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 હા
એ ભાઈ, આ બાજુ. એટલે તું આમ થોડાક દિવસથી બહાર હતો, ગામમાં દેખાતો કા નતો?
હા.
કે અડાડો
અરે બેન, તને ખબર હતી?
ના,
બે દી થઈ ગયા, તારી ભાભીને તેડી ના આવ્યો.
નાના ભાઈબંધો ને કકડી શાંતિ
મારો ભાઈ લાયો નવા ક્યાં છે?
તારી ભાભી નવા.
જગદીશ લિટલ
હું તને કહું, આમ જો તારી ભાભી બોલે
આમાં આવશે.
છે કેવા?
એ અરે રૂપાલા.
હે, એટલે નાકે નમણે હારા.
હા હા. અરે પણ આમ જો, હા,
એ ભાઈ, ઈ તો કે મારા ભાભી છે કેવા?
અરે પણ પાણી પીવે ને તો ગળા હારું પાણી દેખાય,
2 મિનિટ થી શરૂ છે.
અને મારો હારો હોકો પીવે ને દ ઘીરે સંભળાય.
અને મારા ભાભી હાલે તા તો કંકુ ભરના પગલા પડતા છે.
હા, મારો હારો હાલે તે ધોઈની ડમરી પડે.
અને મારા ભાભી બોલે તા તો બદરી બાખડીએ ફૂલડા ઝરતા હોય.
હા હા. અને મારો હારો બોલે કે મોઢામાંથી લાવવું પડે.
આવા મારા ભાભી સુઈના રૂપ
અરે પણ સમજો, ચા બનાવવા ગઈ, ચા એમ એ ગામમાં ગઈ દૂધ લેવા, દૂધ એટલે ચા બનાવવાની મારા માટે.
છે કે કા તારામાં બુદ્ધિ છે?
કા
હજી નવી નવી પરણીને આવી છે તો એને ગામમાં દુકાન જોઈ હોય
હા, એટલે પણ ખુશી ખુશી ભાઈ નો જાય
પણ એને ન ભાઈ હોય તારે મને કહેવાય ને.
તો એક કામ કર, તું વાહે જા અને એને ખબર હોય ન હોય ગોતી અને બે ચા બનાવીને અહીં આવો.
થોડીક વાર વાતો કર, એકલો એકલો હમણાં બોલાવીને આવું.
હા, જલ્દી જા. મારા ગામમાં ધાંગો,
આ ધાંગો.
મારા ગામમાં ધાંગો, ધાંગાના લગ્ન થયા બાપ. ધાંગો પાણી ગીરી આવ્યો, જી જી જી. મહિનો, 2 મહિના, 6 મહિના ધાંગાનો બાપ મરી ગયો. એ ધાંગાનો બાપ મરી ગયો. ધાંગો જયારે રોવા માંડ્યો ત્યારે ગામ ભેળો થયો. ધાંગાને સમજાવ્યો, બાપ સાનો રે, અને આમ જો એને તારા બાપ ઠેકાણે છે, અમને બાપ કહે છે સાનો રે. ધાંગો સાનો રહી ગયો. જી જી જી. મહિનો, 2 મહિના, 6 મહિના ધાંગાની માં મરી ગઈ. અને વળી આખા ગામના બેન ભેગા થયા. ધાંગાને સમજાયો, બાપ હું કામ રોસ? કે મારી માં મરી ગઈ. ગામના બેન કહેતા અમને માં કહે છે સાનો રે. અને ધાંગો સાનો રહી ગયો. એ મહિનો, 2 મહિના, 6 મહિના ધાંગાની બાયડી મરી ગઈ. એ ધાંગાની બાયડી મરી ગઈ, આખા ગામના બહેનો ભેગા થયા, પણ કોઈએ ઓયલું કીધું નહીં. પણ આપણા દેશમાં એવા સંતો થઈ ગયા કે વીરપુરના આંગણામાં એ જલારામ બાપાના આંગણે બાવલિયો આવ્યો અને એમ કીધું, જલિયાણ તારી વીરબાઈ મન થઈ દે. ગાંડે ગાંડું હોપી દીધું અને સાધુ કહેવાય. અને એટલે આવી હે
નો મળ્યું, એ નો મળ્યું. તમારા ગામમાં ક્યાંય દૂધ નો મળ્યું મને, કોઈ દુકાને દૂધ નથી.
ન મળ્યો ને. આમ જો તને 2-5 દીમાં ખબર પડી જશે કે આ દુકાને દૂધ, ચા, ખાંડ બધું તને ખબર પડે, બરોબર?
ગામમાં મને કોઈ ઓળખે નહીં.
પણ આમ જો હમણાં હું કોઈને વાત કરતો એમ કે મારા વાલા હારે, મારા વાલા હારે વાત કરતો,
કોની હારે વાત કરતા? તમારા વાલા? અરે એ તમારા વાલા છે.
મારા વાલા.
વાલા તો વાલા હોય તો રાખો તમારી પાસે, હું જાઉં છું મારા પિયર.
ઊભી રે, ઊભી રે, તો વાલામાં સમજી નહીં. અરે મારા બેન, મારા બેન વાલા, મારા બેન રસીલા, રસીલા.
ઓહો, તમારા બેન છે રસીલા, ક્યાં ગયા?
હા, એ ચા બનાવવા ગઈ છે.
ચા
હા, તું ચડી નહીં પણ ચા બનાવીને હમણાં આવશે.
એમ બોલો.
હા હા, લે લે લે. હા હા, હા હા હા,
હાલે, કારણ કે ચા હતી ને એ રસ્તામાં ઢોળે ગઈ, એટલે આ તારા માટે સોડા લઈને આવી
હા હા. અરે તું આમાં લાવી?
પ્લાસ્ટિક.
બંધ કરો, બંધ કરો. સરકારનો નિયમ છે કે તમે પ્લાસ્ટિકના ઝબલામાં ચા લઈ વાડીએ જાઓ કે કોઈ મહેમાન આવે એમાં તમે ચા આપો એટલે એમાં જીવાણ પડે, જીવાણ.
હે ભાઈ, સાચું?
હા, રોગ થાય. માટે ચા પાવી હોય ને કીટલીમાં ગળીને આવો, રેકીબી મેં પીવો, કપમાં બંધ કરો, પ્લાસ્ટિક બંધ કરો.
કપમાં નહીં પીવાય. કેમ કેમ?
અને એ આમ જો પ્લાસ્ટિકનો સા હોય અને તમે ગાગડીનો ઘા કરો અને ગાય માતા ખાય તો ગાય માતા બીમાર પડે, એને રોગ થાય. પ્લાસ્ટિકમાં રોગ છે, માટે આ બંધ કરો.
અરે મારા ભાઈ, આટલી બધી બુદ્ધિ તારે આવી ગઈ હતી
હા, 100 મહિના બદામના ઝાડવા એટલે હું તો હતો,
ભાઈ, બદામ ખાવાથી બુદ્ધિ આવે.
મને બદામની હવાઈ આવે.
એમ એ ભાઈ, બીજી તને કઈ ખબર?
હા હા, નહીં તારા ભાઈ બી છે.
આ મારા ભાભી. કેમ છો ભાભી? જય શ્રી કૃષ્ણ. મારા ભાઈએ વાત કરી કરીને તમને કીધું કે ગઢડા મકાન છે, ખોટું બોલે છે.
4 વર્ષે તેણી આવ્યો. આમ જો તને કહું બેન, મકાન તમારે રહેવા ન હોય, એમ મકાન રહેવા ન હોય તો સરકારનો નિયમ છે, બરાબર?
શું નિયમ છે?
તમે ફોર્મ ભરો અને તમને પ્લોટ મળી જાય, સરકાર પૈસા આપે છે, એના તમે મકાન બનાવો.
હા હા, એવું
હા, અત્યારે સગવડતા આપણા સાહેબે કેવી કરી છે.
સરકાર તરફથી એટલી બધી સુવિધા છે.
અરે મકાન બનાવી દે રહેવા માટે સાહેબે હમણાં વાત કરી ને, એ આ સરકાર બધું કરે છે.
હા હા, કરી કરી.
અને ન હોય તમ તારે ફોર્મ ભરવું હોય તમને ક્યાંય ન હોય તો મને મળો, હું ફોર્મ ભરી દઈશ.
હા હા હા, એમ
અને મને ન આવડે ને તો મંત્રી સાહેબને કહીશ.
એમ, વાહ ભાઈ વાહ.
હા, પણ તમારું કામ થઈ જાય, ઘરનું મકાન થઈ જાય, રેણી ગેણી આમ જો. અને જાઓ જાઓ. હા હા હા, ફરવા જા જા.
જાઓ ચાલો ચાલો.
હા, જા જા. હા તો ભાઈ ના હો. હા, ગઈ, હમણાં પાછી આવશે. એક ભાઈ હનુમાનજીને તેલ ચડાવવા જાય દર શનિવારે. એવા 2 મહિના તેલ ચડાવ્યું, એમાં હનુમાનજી પ્રસન્ન થઈ ગયા. ઓલા કે માગ માગ, પણ કોઈ તેલ ચડાવવા ન આવતો. હનુમાન દાદા કે આખું ગામ ચડાવે તેલ, મને ના હું કામ પડો છો? તો કે કયું તેલ લાવે? ઓલો કે કા. હનુમાન દાદા કહે કે રાઈટ મને ખજોય આવે, મારો દીકરો પડી ગયેલો હોય ઠપકાર.
હા હા, આવું બધું. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ?
ગામમાં મારા નણંદબા હારે ફરી ફરીને થાકી અને આખા ઘરના કામ કરવા પડે છે.
હા,
તમે જો બંગલા છે બંગલા છે, અહીંયા વાળી વાળીને થાક્યા, કચરો નાખવા જાવ.
અરે અરે અરે, આય આય, ઊભી રે. કચરો ક્યાં નાખે?
આ હું કામ?
કચરો તું ક્યાં નાખીશ?
ઉકરડામાં, શેરીમાં.
અરે ભાઈ, બજારમાં આ કચરો ન નખાય.
તો
સરકારે નિયમ સમજો એવા કર્યા છે.
શું નિયમ કર્યા?
કયા નિયમ ખબર છે?
હા
તમે કચરો જે કઈ ઘરમાં ભેગો થાય એક થેલીમાં ભરો અને સરકારની જયારે વાહન નીકળે ને,
હા હા, બરોબર. હા હા
સીટી કરતું કરતું એ વાહન નીકળે ને એમાં કચરો નાખો, બજાર ચોખ્ખી રાખો, સાફ રાખો, આંગણા ચોખ્ખા રાખો, પણ જ્યાં આવે ને કાગળિયા આવા કચરા ઉકળા કરવામાં નહીં, નહીં, એ બધું બંધ કરો.
હા હા હા, નહીં નહીં નાખવાના. અચ્છા, કાંઈ વાંધો નહીં. હવે કચરો હું શેરીમાં આજથી નહીં નાખું.
અને આ છે ને મૂકી મૂકી દે, ક્યાંય લાગતી નહીં, બસ ત્યાં મૂકી દે, બસ.
આયા મૂકી દઉં, મૂકી દઉં.
હવે ક્યાં આવી ઘરે.
બરાબર છે, બરાબર છે. હા, મૂકી આવી ને.
હવે ગઢડા કદી જવાનું આપણે?
અરે ગરડા આપણે ભરંદી જવાનું છે ગાડી.
નવા મકાનમાં.
હા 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 હા.
હા હા,
અને મનસુખભાઈ કીધું રોડ અમને બે ને કે
આપણે બે જવાનું.
બે નું કહી દઉં.
પણ શાય વળી પડખે રહી છે, કોઈ દી કાળી શાહ નથી પાડી. અને આ જાને તેડી ગયું તો રોટલો ખાવા એમને કે તું ખાઈ લઈએ તો ખાઓ, જા જા, ગાડી કાં જા.
હાલો.
હા,
હા,
આ તમે ક્યારના આવ્યા છો? તમારું મોઢું ઉદાસ, એનું કારણ હું
કહું, તમારા ભાઈ ઊભા છે અહીંયા સાઈડમાં આવો, તમને કહું.
કહી દઉં?
બોલો. હું આવી છું ને ત્યારથી મને પેટમાં દુખાવો છે, મારે બહાર જવા જવું, પણ ક્યાં જવું? આ ગામમાં મને ખબર તો ન હોય.
અરે ભાભી, એમાં શું મુંજાઈ ગયા?
મારી હારે તમે આવો.
એક કામ કરો, તમારા માટે વ્યવસ્થા કરી દઉં.
હા હા,
થોડી વાર ઉભા રહો, પછી હું તમારે હારે આવું.
ભલે ચાલો.
ખાનગીમાં વાત કરે, કઈ ખાનગીમાં વાત કરે, મને નથી કહેતો, ખાનગી વાત કરે.
ભાભી, આ વ્યવસ્થા, આ શીશો, કારણ કે અહીંયા બહાર હવેડું છે ને, ત્યાં ભરી અને હાલો તમને બહાર પાદર આગે લઈ જાઓ. હાલો લો.
ઊભી રે બેન, ઊભી રે, રે રે બેન, આ શીશાને ક્યાં આપ્યા?
મારા ભાભી છે ને, એને બહાર જવું છે,
હા, અરે પણ તમે કઈક વિચાર કરો, વિચાર કરો.
એટલે એને પાદર લઈ જાઉં છું. આગળ ઓલો હવેડો નથી ને આગળ.
નહીં નહીં, વિચાર કરો, નો જવાય.
હા, કેમ?
આપણા સરકારે નિયમ બહાર પાડ્યા છે કે તમે ફોર્મ ભરો, તમને પૈસા આપે, ધીરે ધીરે સંડાસ બાથરૂમ બનાવો. અને સંડાસ બાથરૂમ તો બનાવો, પણ હારે ખાળ કુવા બનાવો. ખાળ કુવા શા માટે? એ પાણી ઓલા ગટર જેવું પાણી હોય ને, એની અંદર જોઈન્ટ ન થાય અને પાણીનો બગાડ ન થાય, અને ઊંડો કૂવો કરો. આ બધું જે કાંઈ એમાં
કદાચ ઈ પાણી ગટર લાઈનની અંદર જોડે તો શું થાય?
અરે જીવાત થાય, નુકસાન થાય, કેન્સર થાય, રોગ થાય, હાથ પગની પીંડીઓ ગળે.
ઈ સંડાસનું પાણી ગટર લાઈનમાં જોડે એટલે ઈ પાણી જાય નદીમાં, નદીમાં ઈ ગંદકી ભેગી થાય અને એમાંથી પાછું આપણે પાણી કૂવામાં આવે, ઈ પાણી આપણા શરીરમાં પીવામાં આવે, એમાંથી બધા રોગ ઉત્પન્ન થાય છે ને.
હા, નહીં, નદીમાં. હા હા, થાય થાય થાય.
હે ભાઈ, આટલી બધી બુદ્ધિ
એટલે હા, એટલે આ છે ને, હા હા, તે બુદ્ધિ તો મને છે જ.
એમ નહીં, તને આટલી બધી ખબર છે તો તે સંડાસ બાથરૂમ હજી શું કામ ન બનાવ્યું?
હા હા, એમાં એવું છે, તારી ભાઈ આવી નહોતી બરોબર, તેડીને આવ્યો ને, હવે હું ફોન કરીશ, પૈસા પાસ કરાવી સંડાસ બાથરૂમ બે બનાવવાનું.
અહીંથી ક્યાં જઈશ ગઢડા?
ગરડા જાવ, ઢસા ગરડા.
એમ ત્યાં ફોર્મ ભરીશ અને કદાચ ન ખબર પડે તો ભણેલા ગણેલા વ્યક્તિને હારે લેતો જાય છે.
હા હા, નો ખબર પડે ને. અરે કદાચ ના ગામમાં એમ કે ભાઈ મારે ફોર્મ ભરવું છે ને, હા મારે ક્યાં ભરવું, તો મંત્રી સાહેબ આપણે બેઠા હશે, એમને મળો, ફોર્મ ભરી દે, પાસ થઈ જાય અને તમારા ઘરમાં વિકાસ થાય. સંડાસ બાથરૂમ બનાવો ઘરે, બરાબર? સરકાર પૈસા આપે. હા, રેડી, ઓકે.
સરકારશ્રીની યોજના કે જો આપણા ઘરે અત્યારે ગામડે ગામડે છે તો ખરા, પણ જેના ઘરે ન હોય એના ઘરે શૌચાલય બનાવવાના પૈસા આપે છે. શૌચાલય બનાવો, બહાર ગંદકી ન થાય તો આપણા બાળકોને પણ રોગ ન થાય. આ પ્રોગ્રામનો માધ્યમ એ છે કે સ્વસ્થ ભારત સ્વસ્થ અભિયાન. જય હિન્દ, જય ભારત. હવે પ્રોગ્રામને કાર્યક્રમ પૂરો કરતા પહેલા એક દેશભક્તિનું ગીત મૂકી, ત્યારબાદ આગળ બીજો કોઈ કાર્યક્રમ હોય તો રજૂ થાય.
હા હા, એટલે વાહ વાહ, ઓલું ગીત મૂકી દો.
નો આવે તમને ખબર હોય.
હા, નિહાળે હે.
લોકોમાં જાગૃતતા આવે એ ઉદ્દેશથી પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવો, ડોર ટુ ડોર કચરાનું કલેક્શન અને ઘેર ઘેર શૌચાલય થકી લોકોની સુવિધામાં વધારો કરવો, આવો સરસ મજાનો કલાકારો દ્વારા નાટક રજૂ કર્યું. તો આપણે દરેક કલાકારોને ફરી તાલીઓના ગડગડાટથી એમને વધાવીએ. માનનીય સુરેશભાઈ ગોધાણી સાહેબે જે વાત કરી કે સાફલ્ય ગાથા આયુષ્યમાન કાર્ડ દ્વારા જે ખરેખર દર્દીઓને જે લાભ મળે છે એવો જ લાભ આ ગામના ડાભી વલ્લભભાઈ શિવાભાઈને મળેલ છે. તો સાફલ્ય ગાથા પોતે રજૂ કરશે ડાભી વલ્લભભાઈ શિવાભાઈ.
હાલ ભાઈ, તમારા બાપા આવ્યા.
હા, તારું પપ્પા
લાભ લેવા જાય દીકરી.
લાભ લેવા.
ધીમે.
ભારત માતા કી.
હોય
સૌપ્રથમ તો લાખણકા ગામના વડીલો તેમજ ભાઈઓ, બહેનો, બાળકો તેમજ અહીંયા ઉપસ્થિત સર્વ મહેમાનો, તમામ ગામના સરપંચશ્રીઓ, સુરેશભાઈ ગોધાણી, મામલતદાર સાહેબ, બધાને હૃદયપૂર્વક નમસ્કાર.
ઇન્કલાબ જિંદાબાદ.
તમને તો ખ્યાલ જ હશે, 2 વર્ષ પહેલા મારે દવાખાનું આવ્યું હતું. મારા ઘરનાને પોઈઝનની અસર થઈ ગઈ હતી ઝેરી. અહીંથી બોટાદ ગયા, ડૉક્ટરે 1.5-2 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા કીધા હશે અંદાજે, કે તમારી પાસે કે જો આયુષ્માન કાર્ડ હોય તો તમે ભાવનગર જતા રહ્યો.
પછી અમે ભાવનગર ગયા અને સારું થઈ ગયું મારા ઘરનાને. આશરે 4.5 લાખ રૂપિયા એમાંથી કપાણા હતા અને એ વખતે મારે 8,000 રૂપિયા પગાર, બરોબર છે.
જોજો, વિડીયો યુટ્યુબમાં મૂકવાનો છે.
કદાચ હું માથે કરીને લાવ્યો હોત તો હજુ હું લેણા બહાર નીકળ્યો ન હોત. એટલે આ યોજના સારી છે, દરેકને આનો લાભ લેવો જોઈએ અને ગામમાં ઘણાએ લીધા છે, બરોબર. જય હિન્દ, જય ભારત.
બોલે સારું, બોલે સારું.
ખૂબ ખૂબ આભાર. સરકારશ્રી દ્વારા જે જર્જરિત મકાનો છે.